મિત્રો, પશ્ચિમી દેશોમાં ધાર્મિકતા ઘટતી જાય છે એવું સામાન્ય અવલોકન છે અને એમાંય ખ્રિસ્તી દેવળો લગભગ ખાલી હોય છે અને ગણ્યા ગાંઠિયા વૃદ્ધજનો કદાચ એમાં ભાગ લેતા હોય, ચર્ચમાં જતા હોય. લેટિન અમેરિકા, આફ્રિકા, એશિયાના દેશો, એમાં ભારતમાં આ પ્રશ્ન હજી નથી, કારણ કે લોકો ધાર્મિક છે. એ મંદિર, મસ્જિદ, ચર્ચોમાં મોટી સંખ્યામાં જતા ભક્તજનો હોય છે. આપણે ત્યાં જ યુવાનો વિશે વાત કરીએ તો ફરિયાદ રહી છે કે યુવાનો મોટાભાગે ચર્ચની પ્રવૃત્તિઓમાં, ધાર્મિક વિધિઓમાં ભાગ લેતા નથી અને જે કોઈ હોય છે મોટા ભાગના વૃદ્ધજનો, વડીલજનો અથવા તો મિડલ એજના લોકો. ઘણાએ આ ચિંતા વ્યક્ત કરી છે કે યુવાનો ધર્મથી દૂર કેમ જાય છે. આપણે કદાચ યુવાનોને પણ પૂછ્યું નથી, કેમ તમે ધર્મથી દૂર, ધર્મથી વિમુખ થતા રહ્યા છો? આપણને હાજર જવાબી જવાબ ઉત્તર મળેલો છે. યુવાનો ભૌતિકવાદીઓ બની ગયા છે, કરિયર ઓરિએન્ટેડ બની ગયા છે. એક યુવાનના હું સંપર્કમાં આવ્યો અને એને મેં પૂછ્યું કે બેટા, હું તને ચર્ચમાં ક્યારેય જોતો નથી. અને એણે ખૂબ જ બ્લન્ટલી કહ્યું, નથી આવતો. મેં કહ્યું કે હું તને કોઈ આગ્રહ કરવાનો નથી ચર્ચમાં આવવા માટે, પણ મારા મારી પોતાની જાણ માટે, મારી પોતાની સમજ માટે હું પ્રશ્ન કરવા માગું છું. તું ચર્ચમાં આવતો નથી એની પાછળનું કારણ કયું? તો એણે વિના વિલંબે કહ્યું, મને મિનિંગ લાગતો નથી, અર્થ લાગતો નથી. મેં પૂછ્યું, મિનિંગ લાગતો નથી, અર્થ લાગતો નથી એટલે તું શું કહેવા માગે છે, હું સમજ્યો નહીં. એ છોકરો કહે છે કે ચર્ચની વિધિ વિધાનો હોય કે ઉપદેશ હોય, એમાં મને મારા પ્રશ્નોના ઉત્તરો મળતા નથી, મારી સમસ્યાઓના સમાધાનો મળતા નથી. મિત્રો, સમાધાન મળતા નથી, પ્રશ્નોના ઉત્તર મળતા નથી. એવું કહી શકીએ કે ધર્મ એક પાટા ઉપર ચાલે છે અને આપણું જીવન બીજા પાટા ઉપર ચાલે છે, અને આ બંને પાટા સમાંતર ચાલતા હોય તો એ રોજિંદુ જીવન અને ધર્મ જો ભેગા ના હોય તો આપણને એ સમન્વય મળતો નથી. પ્રશ્નો અને ઉત્તરો, સમસ્યાઓ અને સમાધાનો એ મળી શકતા નથી. આપણા ઉપદેશો મોટાભાગે મનન ચિંતન ઉપર ઓછા આધારિત અને ઉછીના વધારે લીધેલા હોય છે. જે ગૂગલ પર જાઓ તો તમને અસંખ્ય સાઇટ્સ મળશે બોધ ઉપદેશની. કાં તો એને સીધે સીધા બોલી જ લેવામાં આવતા હોય કે પછી એનું ભાષાંતર કરીને આવતા હોય. અને આ બોધ અને ઉપદેશ એક સંદર્ભમાં બોલાયેલા છે, કોન્ટેક્સ્ટમાં બોલાયા છે, એક ચોક્કસ સમૂહ માટે કહેવામાં આવેલા છે, એક ચોક્કસ સંસ્કૃતિના લોકો માટે આ શબ્દો, આ ઉપદેશ આપવામાં આવેલો છે. અને એ ઉપદેશ અહીંની પરિસ્થિતિ, અહીંના સંજોગ, અહીંની કલ્ચરમાં જ્યારે આપવામાં આવે ત્યારે એ ફોરેન વર્ડ્સ છે, ફોરેન આઈડિયા છે, ફોરેન પરદેશી વિચાર છે, બહારનો વિચાર છે, જે અંદરની પરિસ્થિતિને ધ્યાનમાં લેતો નથી. એક ભૂખ છે આપણને, શરીરની ભૂખ છે, શરીરની તરસ છે, શરીરની જરૂરિયાતો છે. અને આ ખોરાક, પાણી, રક્ષણ, રહેઠાણ, કપડાં, જ્યારે આ મૂળભૂત જરૂરિયાતોમાં આપણા પૂર્વજો રચ્યા પચ્યા હતા અને આમ જોવા જઈએ તો એ પછાત ગણાતા હતા, પ્રગતિ વગરના. કેમ? કારણ કે એમના પાસે આપણા જેવી સુખ સગવડો નથી. આપણે બધા આપણે પોતાની જાતને વિકસિત માનીએ છીએ, સમાજને આધુનિક માનીએ છીએ. જ્યાં સગવડો છે, આધુનિક બધા ઉપકરણો છે, જે સ્વપ્નમાં પણ આપણા માતા પિતાએ એમના બાળપણમાં વિચાર્યું નહોતું એ અત્યારે થઈ રહ્યું છે. અને આપણે કહીશું કે અમે વિકસિત થયા છે, અમારી પ્રગતિ થઈ છે, we are develop people, develop nation.
અને આ જે પરિસ્થિતિ બદલાઈ છે એની સાથે સાથે આપણા વિચારો બદલાયા છે, આપણી સંસ્કૃતિ બદલાઈ છે, આપણી સમસ્યાઓ બદલાઈ છે. અને હવે જ્યારે એ માનવ સમાજ એ બદલાયો છે, સમાજો બદલાયા છે, મોટાભાગે એ જે જૂનું માળખું એ એને બદલીને એક નવું માળખું ઊભું થયું છે જે વ્યક્તિવાદને કે વૈયક્તિવાદને વધારે પોષણ કરે છે. હું અને મારું જીવન, my life my freedom, જ્યાં સંબંધને એટલું બધું જાજુ મહત્ત્વ આપવામાં આવતું નથી અને પરિણામે આપણી સમસ્યાઓ પણ આપણા જીવનની જેમ જટિલ બનતી ગઈ છે. આપણા સમાજો અને કુટુંબોની જેમ આપણા પ્રશ્નો પણ વધારે ને વધારે જટિલ બનતા ગયા છે. અને એટલે પહેલાંના સાવ સરળ ઉકેલો કે સમાધાનો, પહેલાંની જે સાવ સામાન્ય જે સમજ કે અર્થઘટનો આજના પ્રશ્નો માટે, આજની સમસ્યાઓના ઉકેલ માટે સક્ષમ નથી. જરૂ આપણી એ જરૂરિયાતો પૂરી પાડી શકતા પણ નથી. વાલા મિત્રો, હું ઉપદેશક છું અને આ ઉપદેશ આપવાનું, બોધ આપવાનું કામ અઘરું છે. દિવસો સુધી, કલાકો સુધી સંશોધન કરવું પડે છે, મનન ચિંતન કરવું પડે છે અને એને હું બહુ મોટો બોજો માનું છું, મોટી જવાબદારી માનું છું, કારણ કે લોકો અઠવાડિયામાં એક દિવસે આવતા હોય અને ઘણા એમના પ્રશ્નોના સમાધાનો, સમસ્યાઓના ઉકેલો મેળવવા આવતા હોય અને ત્યારે હું કોઈનો ઉછીનો બોધ રિપીટ કરું કે જે મેં જૂના સમયમાં આપેલા બોધો છે એ નોટ કાઢીને ફક્ત એને દોહરાવું, તો હું મારી જવાબદારી અદા કરતો નથી. હું લોકોની ભૂખ અને તરસને અન્યાય આપતો નથી. આ નવી પ્રજાને સમજાય એ રીતે બોલવું પડે, સમજાવવું પડે. એમનું જીવન એ બાઇબલમાં રિફ્લેક્ટ થવું જોઈએ અને એ બાઇબલ, એ સંદેશ, શુભ સંદેશ એમના જીવનમાં રિફ્લેક્ટ થવો જોઈએ. અને આ બંનેનો મેળ, આ બંનેનો સમન્વય મોટામાં મોટું કામ છે, અઘરું કામ છે.
એ મનન, ચિંતન અને વાંચન અને સંશોધન વગર શક્ય નથી. ફક્ત બાઇબલનો જ અભ્યાસ, અને એ પણ બાઇબલનો ઊંડો અભ્યાસ જરૂરી છે, સાથે સાથે લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યાઓ, લોકોની સ્થિતિ, લોકોની કલ્ચર, લોકોના વ્યવહારો, લોકોમાં આવતા બદલાવો, સમાજ રચના, માનવ માનવોની સાયકોલોજી, વ્યક્તિગત સાયકોલોજી અને ગ્રુપની સાયકોલોજી, આ બધાનો અભ્યાસ ખૂબ જ જરૂરી બની જાય છે. મારા વાલા મિત્રો, ઈસુ એ બે હજાર વર્ષના ઈસુ આજના લોકોને જોઈતા નથી. ઈસુ એમને જોઈએ છે જે બે હજાર અને ચોવીસનો હોય. એમને એ ઇઝરાયેલનો કે અમેરિકાનો ને યુરોપનો ઈસુ જોઈતો નથી. એમને પોતાના સમાજનો ઈસુ જોઈએ છે. આપણે બધા જ આપણા કર્મકાંડો, વિધિ વિધાનો માટે, રાઇટ્સ અને રિચ્યુઅલ માટે અભિમાન લઈએ જ છે, આદર ધરાવીએ છીએ ને એ યોગ્ય છે. પણ જ્યારે એ વિધિ વિધાનો સુંદર છે, ક્રિયાકાંડો સુંદર છે, એની એના મૂળમાં જે જે અર્થ રહેલો છે, મિનિંગ રહેલો છે, તો એ ચૂકી જઈએ અને માત્ર આપણે અર્થઘટનો જ આપતા રહીએ તો આપણા અર્થઘટનો બદલાતા રહેવાના છે અને કદાચ એ અર્થઘટનોમાં ઊંડાણ પણ ના હોય. જો આપણે ઊંડા ના હોઈએ, ઊંડું જીવન જીવતા ના હોઈએ, તો પછી જે સાચા અર્થમાં શોધી રહ્યા છે તેઓ ભૂખ્યા અને તરસ્યા જ રહેવાના, ઈસુથી દૂર રહેવાના, ઈસુના સંદેશથી દૂર રહેવાના, ઈસુ જે જીવન આપે છે એનાથી દૂર રહેવાના. ઈસુને લોકોને વચ્ચે લાવનારો જે પેલો છોકરો છે, પાંચ રોટલા આપનારો, એ છોકરાઓનો રોલ ઉપદેશકોએ ભજવવાનો છે, મારે ભજવવાનો છે. શુભ સંદેશ એ માત્ર ભગવાનની જ વાત નથી કે ભૂતકાળની જ વાત નથી. શુભ સંદેશ એ મારી વાત છે, તમારી વાત છે અને એ બે હજાર અને ચોવીસની વાત હોવી જોઈએ.
મિત્રો, આપણે રોટલાની વાત કરીએ. ચાર અઠવાડિયા ત્યાં શુભ સંદેશ યોહાનનો છઠ્ઠો અધ્યાય ચાલે છે અને ઘણા પુરુષોએ કહ્યું છે કે ચાર અઠવાડિયાથી એકની એક જ વાત, ગોળ ગોળ ગોળ, હું જીવન આપતી રોટલી છું, સ્વર્ગીય ઉતરી આપેલી રોટલી છું. હવે શું બોલવાનું નવું? આ એક સમસ્યા ખડી થઈ છે. પણ આ છઠ્ઠા અધ્યાયને જેટલી વાર વાંચીએ એટલી વખતે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું અને ઊંડું મળતું જાય છે. ઈસુએ કહ્યું હતું કે તમે આવ્યા છો એટલા માટે, તમે એટલા માટે નથી આવ્યા કે તમને પ્રભુના વચનો સાંભળવાના ગમે છે, સાંભળવા છે. તમે આવ્યા છો એટલા માટે કે તમને રોટલા ધરાઈને મળ્યા છે. અર્થાત તમને શરીર શરીરની જરૂરિયાતો એમાં રસ છે, શરીરના અસ્તિત્વ માટેની તમને પડી છે. પણ જે દેખાય છે ને સંભળાય સંભળાય છે અને જે આપણી ઇન્દ્રિયો સ્પર્શી શકે છે, એ જે રિયાલિટી જેને આપણે જીવન કહીએ છીએ, એ જીવનની પેલે પાર એક બીજું એક જીવન છે જે અદૃશ્ય છે. મરી ગયા પછીની વાત નથી, મર્યા પહેલાંની વાત છે કે આ જીવન પાછળ એક બીજું જીવન સંતાયેલું છે. એના વિશે ક્યારેય વિચાર કર્યો છે? તમે માત્ર શરીરના સંપર્કમાં છો અને એટલા માટે શરીરની જે જરૂરિયાતો છે એના માટે તમે વિચાર કરો, બિલકુલ સ્વાભાવિક છે. પણ તમે તમને એક શરીર જ નથી આપવામાં આવ્યું, તમને મન આપવામાં આવ્યું છે, બુદ્ધિ આપવામાં આવ્યું છે, મગજ આપવામાં આવ્યું છે. અને આ મન, મગજ, બુદ્ધિ, માઇન્ડ એની પોતાની આગલી જરૂરિયાતો છે. અને જો એ જરૂરિયાતો પૂરી થતી નથી તો શરીરની માફક એ મન પણ માંદું પડે છે. તમે જે કંઈક છો, તમારામાં જે ટેલેન્ટ છે, તમારામાં જે આવડત છે, તમારી જે સમજ છે, તમારામાં જે સર્જનાત્મક શક્તિ છે, રચનાત્મક શક્તિ છે, તમારામાં કંઈક આપવાની ભાવના છે, કંઈક નવું બનાવવાની ભાવના છે, તમારું પોતાનું કન્ટ્રીબ્યુશન આપવાની ભાવના છે, આ એક જરૂરિયાત છે મનની. અને આ જરૂરિયાત જ્યારે પૂરી થતી નથી ત્યારે મન માંદું થઈ જાય છે. You want to express, you want to, તમે અભિવ્યક્ત કરવા માંગો છો તમારામાં જે છે અને તમે જે છો એની અભિવ્યક્તિ તમે ઈચ્છો છો.
અને એ મનને તમે તંદુરસ્ત કેવી રીતે રાખશો? એ મન પ્રેરણા શોધી રહ્યું છે, એ મન મોટિવેટ થવા માગે છે, એ મનને તમે મોટિવેટ અને ઇન્સ્પાયર કેવી રીતે કરી શકશો? વ્યાખ્યાનો સાંભળીને, સારા પુસ્તકો વાંચીને, ને સૌથી મોટી બાબત છે પ્રભુના વચનો સાંભળીને તમે ઇન્સ્પાયર થાઓ છો, મોટિવેટ થાઓ છો આ દુનિયામાં કંઈક કન્ટ્રીબ્યુટ, કંઈક પ્રદાન કરવા માટે. તમારે મન છે, શરીર છે અને તમારે હૃદય છે. એ હૃદય એ માત્ર ને માત્ર એ માંસ કે સ્નાયુઓનું બનેલું નથી, જે લોહીનું પરિભ્રમણ કરે છે, સતત ધબકતું રહે છે. એ પ્રતીક છે. અને એ પ્રતીક તમે ઊંડે ઊંડે શું અનુભવો છો, એ લાગણીઓ, એ ભાવનાઓ, એ સંવેદનાઓ, એ સુખદ હોય, એ દુઃખદ હોય, એ આનંદ આપતી હોય, એ વેદના આપતી હોય, એ બધી જ લાગણીઓ અભિવ્યક્તિ માગે છે. અને જ્યારે એ લાગણીઓ અભિવ્યક્ત થતી નથી, એક્સપ્રેસ થતી નથી, તમે એને દબાવી રાખો છો, દબાવી રાખો છો કોઈ પણ કારણોસર. કદાચ તમને કહેવામાં આવ્યું છે આ આવું ખરાબ છે, આવું અનુભવ ખરાબ છે, આવું બોલું, આવું આવી રીતે લાગણીઓને તમે બહાર લાવો છો એ ખરાબ છે, અને એના કારણે તમે તમારી ફિલિંગ્સ છે એને દબાવી રાખો છો. કારણ કે જો ફિલિંગ્સને તમે અભિવ્યક્ત કરશો તો ફિલિંગ્સની સાથે સાથે તમને પણ રિજેક્ટ કરવામાં આવશે. અને સૌથી મોટામાં મોટી આ હૃદયની જરૂરિયાત છે પ્રેમ પામવાની ને પ્રેમ આપવાની, સ્વીકાર પામવાની અને સ્વીકાર થવાની. અને એ પ્રેમ આપવાથી ને પ્રેમ મેળવવાથી માત્ર તમે એ બે વ્યક્તિઓ સાથેની આ આપલે નથી, આ આપલેમાં તમે તમારી તમારા જે આજુબાજુ વસતા છે એની સાથે પણ તમારો સંપર્ક હવે મજબૂત થતો જાય છે. હૃદયના પોષણ માટે શું કરશો? હૃદયના પોષણ માટે શું કરશો? એને પણ ભૂખ લાગે છે, એને પણ તરસ લાગે છે. અને જ્યારે આ દુનિયામાં એને યોગ્ય પોષણ મળતું નથી તો શાસ્ત્ર છે, પ્રભુ છે, એની પાસે જઈએ કે મા પોતાના બાળકને ભૂલે પણ હું તને કદીએ નહીં ભૂલું. અને એ તમારા હૃદયને સંતુષ્ટ કરશે એટલું જ નહીં, તમારી પ્યાસ બુઝાવશે એટલું જ નહીં, એ તમારા હૃદયને ધબકતું, જીવનથી ધબકતું કરશે. ઘણા જેઓ ભગવાનમાં માનતા નથી તેઓ કદાચ આત્મામાં પણ માનતા નથી, પણ ધાર્મિક માણસો આત્મામાં માને છે, આત્માના અસ્તિત્વમાં માને છે. તો હૃદય અને મન અને શરીર કદાચ સમજવા સહેલા છે, પણ આત્મા, એ આત્માના સંપર્કમાં આવવું એટલે પરમેશ્વરના સંપર્કમાં આવવું. અને એ આત્માના સંપર્કમાં આવીએ ત્યારે ખબર પડે છે કે એ આત્મા એ પરમાત્મામાં જ સંતુષ્ટિ માને છે, સંતોષ માને છે, ફૂલફિલમેન્ટ માને છે. જેમ હરણ રણમાં પાણી માટે દોડાદોડ કરે છે, એમ એ આપણો આત્મા પણ પાણી માટે, જીવનના જલ માટે, ખોરાક માટે દોડાદોડ કરે છે. અને એ ત્યારે જ સંતુષ્ટ પામે છે જ્યારે એ પરમાત્માને મળે છે, પરમાત્મામાં વિલીન થઈ જાય છે. મારા મિત્રો, આજની વાત આ જ છે. જ્ઞાન સાહિત્ય તમે સાંભળ્યું હશે બાઇબલમાં. બાઇબલમાં સુભાષિતો એક પુસ્તક છે જ્ઞાન સાહિત્યનું, તત્વદર્શી ઉપદેશમાળા. અને આ સુભાષિતોમાં નવમા અધ્યાયમાં આ પહેલા શાસ્ત્રપાઠમાં બહુ સરસ વાત કરી છે કે તમે જેને શોધતા રહ્યા છો એ તમારી શોધમાં છે. રૂમીએ કહ્યું છે. અને તમે શું શોધી રહ્યા છો? તમે શોધી રહ્યા છો આ જીવનની પેલે પારના જીવનને, પેલે પારના જીવનને, જે અદૃશ્ય જીવન છે, જે તમારું અસલી આંતરિક સ્વરૂપ છે, જેને તમે તમારા ડીપ સેલ્ફ પણ કહી શકો, સેલ્ફ. અને એ સેલ્ફને મળવા માટે તમે શોધી રહ્યા છો અને એ તમારી શોધમાં છે. તમારો આત્મા એ પરમાત્માની શોધમાં છે, પરમાત્મા એ તમારા તમને તમારી શોધમાં છે. આપણે અજ્ઞાનીઓ છે, એ આપણે અજ્ઞાનીઓ જ્ઞાનની શોધમાં છીએ, તો એ જ્ઞાન એ અજ્ઞાનીઓને શોધમાં છે. અને આ જ વાત કરવામાં આવી છે કે જ્ઞાને પોતાનું ઘર બાંધ્યું છે, તેના સાત સ્તંભો કોતરી કાઢ્યા છે, તેણે મિષ્ટાન અને પીણા તૈયાર કર્યા છે. આ જીવનની વાત છે. ભરપટ્ટે જીવન એટલે શું? જ્યાં યુ તમને લાગે છે કે તમે પૂર્ણ છો, તમારે તમારા જીવનમાં કશું જ ખૂટતું નથી, અને તેણે પોતાની દાસીઓને શહેરના ઊંચામાં ઊંચા સ્થાનેથી જાહેર કરવા મોકલી છે કે ઓ અજ્ઞાનીઓ, આ બાજુ આવો, આવો મારી સાથે ભોજન લો, મારા તૈયાર કરેલા પીણા પીવો. અને ઈસુ આ જ કહે છે, હું થાકેલાઓ ને ભારથી કચડાયેલાઓ, તમે બધા મારી પાસે આવો, હું તમને આરામ આપીશ. તમે સત્ય જાણો અને સત્ય તમને મુક્તિ આપશે. પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. એ સ્વર્ગ છોડીને મળવા આવ્યો છે, માણસને મળવા આવ્યો છે. એટલું જ નહીં, એ માણસ બન્યો છે કે જેથી માણસને મળી શકે. લો અને ખાઓ, આ મારું શરીર છે. ખરું ભાષાંતર તો માંસ છે. ખાઓ, આ મારું માંસ છે. અને માંસ એટલે કેવળ ફ્લેશ, માંસ એટલે તમારું સમગ્ર જીવન. લો અને ખાઓ, આ આખું મારું જીવન તમે ખાઓ, આ આખું મારું જીવન છે. લો એ જીવનનું પ્રતીક છે. આ મારું આખું જીવન તમે પીવો, અર્થાત મને ખાઓ, મને પીવો, મને સ્વસો, મને સ્પર્શો, મને તમારા અસ્તિત્વનું અવિભાજ્ય અંગ બનાવો. તમે મને તમારામાં વસવાટ આપો અને હું તમારામાં વસવાટ કરીશ. હું તમારા રગે રગ, અણુએ અણુમાં, તમારા મનમાં, હૃદયમાં, તમારા આત્મામાં હું વાસો કરીશ. અને શું થાય છે આવું થશે તો? કે આપણા વડવાઓ મરી ગયા, પણ જે કોઈ આ રોટી ખાશે તે અનંતકાળ જીવશે.